અને વાવ વિધાનસભાના તમામ મંડળના તમામ હોદ્દેદારોનો, પ્રજાજનોનો, અઢારે આલમનો અને તમામે તમામ જે લોકો બહારથી અમારા પરિવાર, ભારતીય જનતા જનતા પાર્ટીના પરિવારના લોકો જે આશીર્વાદ આપ્યા આપવા આવ્યા હતા, એમનો તમામનો હું દિલથી આભાર માનું છું. આ અઢારે આલમે જે આશીર્વાદ આપ્યા છે અને અઢારે આલમનો હું આભાર ખૂબ ખૂબ માનું છું. જે અમારા સિંચ જે ખેડૂતો માટે સિંચાઈના પાણીના પ્રશ્નો હોય, રોજગારીના પ્રશ્નો હોય અને જે બાકી નાના મોટા કામ છે, તમામને કામોને પ્રાધાન્ય આપશું. પ્રથમ તબક્કામાં અમે પાણીના સિંચાઈનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, અન્ય તમામ કામોને પ્રાધાન્ય આપશું. નહીં કોઈ લીડ ઘટાડી, અઢારે આલમે ખૂબ લીડ આપી છે. અઢારે આલમનો હું આશીર્વાદ આપું છું.
શરૂઆતમાં સ્વરૂપજી કેમ નતા દેખાય? શરૂઆતમાં સ્વરૂપજી ક્યાં હતા?
સો ટકા જીતનો વિશ્વાસ હતો અને હું મારા કામથી બેઠો તો સો ટકા હું જોઈ રહ્યો હતો. સબરે
પહેલેથી અહીંયા હાજર સ્વરૂપજી પહેલા ક્યાં હતા શરૂઆતમાં?
વિશ્વાસ સો ટકા હતો. જીત પાકી હતી એટલે મોડો આવ્યો.
સત્તર બાર રાઉન્ડ પછી સ્વરૂપજીને એવું થયું કે હું જીતું છું.
જીત પાકી હતી. નહીં નહીં, સો ટકા પહેલેથી જ મેં તમને કહ્યું હતું કે મને ખબર હતી અને મને આત્માને વિશ્વાસ હતો અને મને ભરોસો હતો, તમામ અઢારે આલમ ઉપર ભરોસો હતો કે આ વખતે કમળને જીતાડશે. એ કમળ અઢારે આલમે જીતાડ્યું. તમામ તમામ લોકોએ આખી.
વાવ સુઈગામ ભાભરના તમામ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર. એમણે ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને મત આપ્યા છે. આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ અને સી આર પાટીલની અધ્યક્ષતામાં આ દેશ અને ગુજરાત જે રીતે વિકાસ કરી રહ્યું છે, ત્યારે વાવ સુઈગામ ભાભરના મતદાતાઓએ પણ એમનામાં અખૂટ શ્રદ્ધા રાખીને મત આપ્યા છે. ત્યારે હું તમામ મતદાતાઓનો આભાર માનું છું. સાથે આ નકારાત્મકતાની જીત છે. કોંગ્રેસ પાસે કોઈ ચોક્કસ એજન્ડા નહોતો, અમારી પાસે એજન્ડા હતો. અમે કરેલા કામોનું ભાથું હતું અને આવનારા સમયમાં આ વાવ સુઈગામ ભાભરના છેવાડાના લોકો સુધી એ સડક, પાણી, વીજળીની સુવિધાઓ વધારે ને વધારે સારી કઈ રીતે કરી શકાય એના કામોનું એક વચનબદ્ધ સાથે અમે લોકો ગયા હતા. લોકોમાં એક વિશ્વાસ ઊભો કર્યો અમે, અને લોકોને વિશ્વાસ હતો જ કે વિકાસ કરે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે. સામેની સાઈડ બીજું કોઈ નક્કર વાત હતી જ નહીં. વ્યક્તિગત હુમલાઓ, વ્યક્તિગત રાજનીતિ, એક જાતિવાદી ભડકાવાની, લોકો લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાની, એક ડરનો માહોલ ઊભો કરવાની રાજનીતિ, એ લોકોને મનમાં ઝેર નાખવાની જે રાજનીતિ ચાલતી હતી એની સામે એક સકારાત્મક રાજનીતિ, વિકાસની રાજનીતિને જ્યારે વાવ સુઈગામ ભાભરના લોકોએ વિશ્વાસ રાખીને મત આપ્યો છે, ત્યારે હું વાવ સુઈગામ ભાભરના લોકોને પણ આશ્વસ્ત કરું છું કે આ વિસ્તારનો વિકાસ જે સાત વર્ષમાં રૂંધાણો.